રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ માટેની કરેલ ટિપ્પણીનો વિરોધ અરવલ્લી જિલ્લામાં પણ યથાવત જોવા મળી રહ્યો છે આજે સતત ચોથા દિવસે જિલ્લાના ક્ષત્રિય સમાજ લોકો દ્વારા મોટી સંખ્યામાં મોડાસા ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું ક્ષત્રિય સમાજ લોકો દ્વારા રૂપાલા આપવામાં આવેલી ટિકિટ રદ કરવામાં આવે તેમજ તેમને ભાજપ દરેક હોદ્દાઓ ઉપર દૂર કરવામાં આવે તેવી માંગ સાથે નાયબ કલેક્ટર આવેદન આપ્યું હતું અને શાસક પક્ષ જો કોઈ નિર્ણય નહીં કરે તો લોકશાહી અરવલ્લી જિલ્લા કલેક્ટર સાહેબ શ્રીની કચેરીએ સમસ્ત ક્ષત્રિય સમાજ ના સંગઠનો વિવિધ સંગઠનો અમે અહીંયા કલેક્ટર સાહેબ આવેદન આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ એક સમાજના પ્રોગ્રામમાં રાજકીય લાભ લેવા હેતુ રૂપાલા સાહેબે વાણી કરેલ હતો અમારા ક્ષત્રિય સમાજ ઉપર જેના વિરોધમાં અમે અહીંયા આજે એકઠા થયા છીએ એકઠા થઈ અને કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપશું અમારા ક્ષત્રિય સમાજની એક જ માંગ છે રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ અને એમના રાજકીય તમામ હોદ્દા હોદ્દાઓ પરથી એમને દૂર કરવામાં આવે એવી અમારી સૌની માગણી છે જો રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો હવે પછી હમો લોકશાહી ઢબે ગામડે ગામડે જશું અને તેમનો વિરોધ કરશું તેમના વિરોધમાં મતદાન કરાવશું જેની સંપૂર્ણ જવાબદારી શાસક પક્ષની રહેશે